BRTS બસનો અકસ્માત સર્જાયો છે, ત્યારે વધુ વિગત જાણવા માટે અમારી સાથે અમારા એડિટર અભિજીત ભટ્ટ જોડાઈ ગયા છે. જી અભિજીત ભટ્ટ, જે પ્રમાણે અકસ્માતો સતત વધારી રહ્યા છે Ahmedabad ની અંદર ખાસ કરીને, અને તેમાં પણ BRTS બસનો અકસ્માત સર્જાયો છે અત્યારે, ત્યારે આ અંગે શું છે વધુ વિગત?
જી મિસ્ટર, જણાવ્યું હતું કે જે રીતે આજે બપોરના ટાઈમે BRTS ની બસ જે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બસ સર્વિસ છે એ પોતાના નિયત સમયે અખબારનગર અંડરપાસ પાસે આવી હતી ને ત્યારે એક ટુ વ્હીલર ચાલકની પ્રાથમિક માહિતી જે છે એ પ્રમાણે તે ટુ વ્હીલર ચાલકને બચાવવામાં ડ્રાઈવરે તેને બચાવવા ખાતર બસને થોડીક સાઈડ પર લીધી ને એમાં જે કાબુ ગુમાવી દીધો અને પછી જે ડિવાઈડર તોડીને જે બસ જે પ્રકારે બસ દેખાઈ રહી છે અત્યારે સ્ક્રીન ઉપર, Indianews Gujarat ના સ્ક્રીન ઉપર જે બસ દેખાઈ રહી છે તે બસમાં જે પ્રકારે ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો અને જે અંડરબ્રિજ છે, અંડરપાસ છે, ત્યાં આગળ જે પિલર છે પિલરમાં ઘૂસી ગઈ હતી ને જે પ્રકારે બસના બે ફાડચા થઈ ગયા છે. તો તમને Indianews Gujarat ના દર્શકોને અંદરથી પણ વિશેષ બતાવીશ કે જે પ્રકારે બસની જે હાલત છે, અત્યારે બસમાં જે પરિસ્થિતિ સર્જાઈ છે તે જોઈએ તો આમાં જે પ્રકારે આખી ઘટના બની છે અને જે પ્રકારે બસનો આખો કચ્ચર ઘાણ વળી ગયો છે, બે ભાગમાં વહેંચાઈ ગઈ છે બસ અને જે પ્રકારે પાંચ જણાની ઈજા થઈ છે અને જે પ્રકારે ડ્રાઈવરને પણ ઈજા થઈ છે, ત્યારે આ સંજોગોમાં આ બસ જે BRTS છે તે પોતાના રફ ડ્રાઇવિંગ માટે બહુ પંકાયેલી છે Ahmedabad માં અને અનેક વખત આવા અકસ્માતો સર્જી છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે બસમાં મુસાફરી કરતા જે મુસાફરો છે તે લોકોની સાવચેતીનું, સુરક્ષાનું કોણ જવાબદાર, એના માટે એક સવાલ મોટો ઉપસ્થિત થયો છે. જી નિષ્ઠા.
તો આતંક જોવા મળી રહ્યો છે અને હજુ પણ જે પ્રમાણે અકસ્માતોનો દોર યથાવત રહ્યો છે, ત્યારે આ અકસ્માત સર્જાયો છે ત્યારે સ્થાનિકોનું આ મુદ્દે શું કહેવું છે?
જે પ્રકારે અકસ્માત થયો છે અને જે પ્રકારે બસ ચાલક જે પ્રકારે રફ ચલાવે છે BRTS ના બસ ચાલકો અને હંમેશા અકસ્માત સર્જતા હોય છે, ત્યારે આજે પણ જે આ બસનો અકસ્માત થયો છે તે બહુ ગંભીર અકસ્માત છે અને તેના માટે જવાબદાર કોણ છે હજી તો શોધાયું નથી, પરંતુ પોલીસ તપાસ કરી રહી છે, ફાયર બ્રિગેડ પણ આવી ગઈ છે બસને સલામત સ્થળે ખસેડવા માટે અને જે ઘાયલો છે ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવે છે. પરંતુ જે સવાલ ઉઠી રહ્યા છે, જે સવાલો છે કે જે પ્રકારે બસનું રફ ડ્રાઇવિંગ હોય છે, બસ ચાલક રફ ડ્રાઇવિંગ કરતા હોય છે ત્યારે ચોક્કસપણે મુસાફરોના જીવ જોખમમાં મુકાતા હોય છે અને આ જે અકસ્માત થયો છે તેમાં પણ મુસાફરોના જીવ જોખમમાં મુકાયા છે, ત્યારે આને માટે જવાબદાર કોણ, એનો જવાબ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાવાળાઓ હજી સુધી આપી શક્યા નથી. ત્યારે હવે એ જોવું રહ્યું કે આ માટે જવાબદાર કોણ છે તેને અને તેની સામે કેવા પગલાં ભરાશે તે જોવું રહ્યું. જી નિષ્ઠા.
જોવા મળી રહ્યા છે અને સતત અકસ્માતો વધતા જોવા મળી રહ્યા છે, ત્યારે મોતની સવારી કરતા હવે જોવા મળી રહ્યા છે લોકો. BRTS જે વધુ ને વધુ અકસ્માતોના બનાવો જોવા મળી રહ્યા છે, ત્યારે BRTS બસ મોતની સવારી, શું કહેવું છે આપણે?
હજી ચોક્કસ એવું કહી શકાય કે BRTS ની જે સવારી છે તે સલામત સવારી હોવાના દાવા અનેક વખત BRTS ના કોર્પોરેશન દ્વારા અને તેમજ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ દાવા કરવામાં આવે છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે પ્રકારની સવારી છે, જે પ્રકારની બસ ડ્રાઇવિંગ છે, ડ્રાઈવરોનું જે બેફામ ડ્રાઇવિંગ છે, ત્યારે આના માટે જે સલામત સવારી છે એ સલામત સવારી જગ્યાએ મોતની સવારી કહીએ તો ખોટું નથી. તો આવનારા દિવસોમાં આ બસ ચાલકો સામે કઈ રીતે ચલાવવું એની ટ્રેનિંગ પણ આપવામાં આવી નથી એવું લાગી રહ્યું છે. જી નિષ્ઠા.
જી અભિજીત, જે પ્રમાણે BRTS બસની અંદર સ્પીડ પણ નક્કી કરવામાં આવતી હોય છે, ત્યારે હજુ પણ અકસ્માતો યથાવત જોવા મળી રહ્યા છે, અકસ્માતોની વણઝાર યથાવત જોવા મળી રહી છે, ત્યારે શું આને લઈને વધુ કડકમાં કડક પગલાં લઈ શકાય છે ખરા?
જે અકસ્માત સર્જાયો છે અને જે ગંભીર અકસ્માત છે અને જે બસનો કચ્ચર ઘા વળી ગયો છે, તેને જોતા એવું લાગી રહ્યું છે કે આ એક આંખ ઉઘાડનારો અકસ્માત કહી શકાય, કારણ કે જે પ્રકારે સત્તાવાળાઓ, જે પ્રકારે સત્તાધીશો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે BRTS ના સત્તાધીશો હોય, તે લોકો જે પ્રકારે દાવા કરતા હોય છે, બસ ચાલકો સારી રીતે ડ્રાઇવિંગ કરતા હોય છે એવા દાવા કરતા હોય છે, દાવા પોકળ સાબિત થયા છે. ત્યારે આવનારા દિવસોમાં સત્તાધીશોએ આ મામલે ગંભીરતાપૂર્વક વિચારણા કરવી પડશે અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન ઉપરાંત BRTS ના તમામે તમામ સત્તાધીશોએ આ મામલે ડ્રાઈવરોને સરખી રીતે તાલીમ મળે અને તાલીમબદ્ધ ડ્રાઈવરોની નિમણૂક કરવામાં આવે એવી માંગણી પણ લોકોમાં ઉઠવા પામી છે. જી નિષ્ઠા.
જી અભિજીત, આપે પણ ત્યાં જઈને જોયું હશે, સ્થળની મુલાકાત આપે પણ લીધી છે, ત્યારે જે પ્રમાણે BRTS બસનો આમ તો રૂટ નક્કી કરાતો હોય છે અને આ તો અંડરબ્રિજ છે, એટલે કહી શકાય કે વધારે અકસ્માતો થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે અને આ એક જ રસ્તો છે કે જ્યાં BRTS બસ પસાર થઈ શકે, તો શું આ પણ પ્રબળ કારણ હોઈ શકે કે BRTS બસનો અલગ રૂટ અહીં પણ હોવો જોઈએ?
જી નિષ્ઠા, જે પ્રકારે Ahmedabad માં BRTS છેલ્લા કેટલા વર્ષોથી કાર્યરત છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ BRTS ને કાર્યરત કરી ઉદઘાટન કર્યું હતું, ત્યારે BRTS માટેનો ચોક્કસ રૂટ નક્કી કરવામાં આવે છે. પરંતુ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં સામાન્ય વાહન વ્યવહારની સાથે સાથે BRTS ની બસ પણ ત્યાં દોડતી હોય છે, પરંતુ જે પ્રકારે સામાન્ય વાહન ચાલકો વાહનો જે રોડ ઉપરથી પસાર થતા છે ત્યાં પણ BRTS ના જે ડ્રાઈવરો છે તે બેફામપણે હંકારતા જોવા મળ્યા છે. ત્યારે આવનાર ભૂતકાળમાં પણ આવા અનેક કિસ્સાઓ બની ગયા છે. તમને યાદ કરાવતું, Indianews Gujarat ના દર્શકોને યાદ કરાવતો તો થોડા સમય પહેલા પાંજરાપોળ ચાર રસ્તા પાસે BRTS ના બસ ડ્રાઈવરે બેફામપણે ગફલતભર્યું ડ્રાઇવિંગ કરીને બે સગા ભાઈઓને મોતને ઘાટ ઉતાર્યા હતા, કચડી કાઢ્યા હતા. આવા અનેક કિસ્સાઓ Ahmedabad માં BRTS દ્વારા થયા છે. ત્યારે ચોક્કસપણે આ એક જે રૂટ નક્કી કરવામાં આવે છે તે રૂટ માટે પણ હવે સત્તાધીશો વિચારણા કરવી જરૂરી લાગી રહી છે. જી નિષ્ઠા.
જી અભિજીત, જે પ્રમાણે બેફામ બસ ડ્રાઈવરો ચલાવતા હોય છે BRTS બસને, અને આજે તો અલગ જ કિસ્સો જોવા મળ્યો છે. BRTS બસના બે ફાડિયા પડેલા જોવા મળ્યા છે. આવો Ahmedabad ની અંદર પ્રથમ કિસ્સો જોવા મળ્યો છે, પરંતુ જે પ્રમાણે અત્યાર સુધી BRTS બસના અકસ્માતોના જે બનાવો જોવા મળ્યા છે તેમાંથી કોઈએ શીખ હજી સુધી લીધી નથી તેવું સ્પષ્ટપણે જોવા મળ્યું છે.
જી ચોક્કસ એવું કહી શકાય કે અત્યાર સુધીમાં BRTS શરૂ થઈ ત્યારથી આજ દિન સુધીમાં અનેક અકસ્માતો સર્જી ચૂકી છે અને અનેક વખત સત્તાવાળાઓ દ્વારા દાવા કરવામાં આવે છે અને એવા વચન વાયદાઓ પણ કરવામાં આવે છે કે BRTS ની સવારી જે છે સલામત સવારી રહેશે, પરંતુ જે પ્રકારનું ડ્રાઇવિંગ જે જોવા મળી રહ્યું છે, ગફલતભર્યું ડ્રાઇવિંગ કરે છે ડ્રાઈવરો અને જે પ્રકારે બેફામ હંકારતા હોય છે તેના કારણે આ અકસ્માતો સર્જાતા હોય છે. અને આટલા બધા અકસ્માતો સર્જાયા હોવા છતાં પણ હજી સુધી સત્તાધીશોની આંખ ખુલી નથી. ત્યારે આવનારા દિવસોમાં સત્તાધીશો આ મામલે ગંભીરતાપૂર્વક વિચારણા કરે અને જે પગલાં લેવા હોય, જે જવાબદાર છે એ લોકોની સામે પગલાં લે અને આવો ગફલતભર્યા ડ્રાઇવિંગ કરનારા વાહન ચાલકોને બસ હંકારવા ના આપે, જેથી લોકોના જીવ જોખમમાં ન મુકાય એવું પણ લોકો માની રહ્યા છે. જી નિષ્ઠા.
જે અભિજીત, જે પ્રમાણે અકસ્માત સર્જાયો છે જેમાં 5 લોકોને ઈજા પહોંચી છે, તેમાં બસ ડ્રાઈવર પણ છે, ત્યારે બસ ડ્રાઈવરની અત્યારે હાલત કેવી છે તે અંગે જણાવો.
જી ચોક્કસ, જે બસ ડ્રાઈવર સહિત 5 મુસાફરોને ઈજા થઈ છે અને તે તમામને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે છે. હવે જ્યારે તપાસનો દોર શરૂ થયો છે ત્યારે પોલીસ ડ્રાઈવરનું પણ બયાન લેશે અને ડ્રાઈવરના બયાન પ્રમાણે જે પ્રાથમિક અહેવાલો સાંપડી રહ્યા છે તે એ જ્યારે પોતાના નિયત રૂટ ઉપર આવી રહ્યો હતો ત્યારે અખબારનગર અંડરપાસ પાસે એક દ્વિચક્રી વાહનના ચાલકને બચાવવા જતા આ અકસ્માત સર્જાયો એવું લોકો છે એ લોકોનું એવું કહેવું છે. પરંતુ ડ્રાઈવરને જ્યારે સારવાર માટે લઈ ગયા છે ત્યાં આગળ ડ્રાઈવરનું નિવેદન લેવામાં આવશે, ત્યાર પછી ચોક્કસ શું માહિતી છે એ ખબર પડશે. જી નિષ્ઠા.
જી અભિજીત ભટ્ટ, જે પ્રમાણે અકસ્માત સર્જાયો ત્યારે અત્યારે ત્યાં અખબારનગરની પરિસ્થિતિ કેવી છે? ટ્રાફિક જામ સર્જાયેલો છે કે અથવા તો કોઈ વધુ પરિસ્થિતિઓ સર્જાયેલી જોવા મળી રહી છે?
જી ચોક્કસ, હું તમને જણાવી દઉં કે જે પ્રકારે અકસ્માત સર્જાયો છે અને જે પ્રકારે બસ અત્યારે અટકેલી છે અને જે બસની હાલત છે તમને સ્ક્રીન ઉપર બતાવીશ કે જે પ્રકારે બસના આખો પૂરચો નીકળી ગયો છે, ડ્રાઈવર સાઈડનો જે ડ્રાઈવર સીટ છે, ડ્રાઈવર સીટનો પણ કચરઘાણ વળી ગયો છે અને ડ્રાઈવરનું પણ ઈજા ગંભીર થઈ છે. અને જે પ્રકારે અકસ્માત થયો છે અને જે ટ્રાફિક અહીંયા આગળ અંડરપાસ પાસે જામ થયો છે તે એક બાજુ પ્રગતિનગર બાજુથી અખબારનગર જવાનો રૂટ છે અને અખબારનગરથી પ્રગતિનગર 132 ફૂટનો જે રિંગ રોડ છે એ રિંગ રોડ પર જાય છે. ત્યારે ચોક્કસ અહીંયા આગળ અકસ્માતને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, પરંતુ સ્થાનિક પોલીસની મદદથી અહીંયા આગળ ટ્રાફિકને હળવો કરવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે હું કેમેરામેનને કહીશ કે રસ્તા ઉપર જે ટ્રાફિક છે, અત્યારે જે પ્રકારની ટ્રાફિક જે ચાલી રહ્યું છે તે બતાવશે. જે પ્રકારે BRTS ના અકસ્માત પછી જે પ્રકારે જે રસ્તા જામ થયો છે અને જે પ્રકારે વાહનોને સલામત રીતે જવા માટેનો જે રસ્તો કરી આપવામાં આવ્યો છે, ત્યાં આગળ જે પ્રકારે વ્યવસ્થા કરી છે ત્યાં ચોક્કસપણે એવું કહી શકાય કે આ અકસ્માતને કારણે અખબારનગર અંડરપાસ પાસે હાલમાં તો જે ટ્રાફિક જામ છે અને જે પ્રકારનું દ્રશ્ય સર્જાયું છે તે જોતા એવું લાગે છે કે આ ટ્રાફિક હળવો થતાં ખાસો ટાઈમ લાગશે. જી નિષ્ઠા.
પ્રમાણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. આપ પણ ત્યાં ઉપસ્થિત છો, ત્યારે ઘટના સ્થળે પહોંચીને ત્યારે આપે પોલીસ સાથે પણ વાતચીત કરી હશે, ત્યારે આ ઘટનાને લઈને પોલીસનું શું કહેવું છે?
જી, ચોક્કસ આપણે પોલીસની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે પોલીસ અત્યારે જે પ્રકારે ટ્રાફિકનું જે નિયમન છે એ કરી રહ્યા છે અને જે પ્રકારની ઘટના સર્જાઈ છે ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે આ પ્રકારની ઘટનાને કારણે પોલીસ પણ હરકતમાં આવી ગઈ છે. અને જે અત્યારે આપણી સાથે પોલીસ ઇન્સ્પેક્ટર છે આપણી સાથે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
BRTS વાળા આવે ને, બરોબર છે, ઓલા ક્રેન વાળા, તો કદાચ આપણા બસને લેવડાવી પડશે, ડાયવર્ઝન આપવી પડશે, તમે ત્યાં આવી જજો.
સર, શું ઘટના બની હતી, કેવી રીતે બની હતી ઘટના?
બનાવ બનવાનું હાલ પ્રાથમિક કારણ એવું છે કે કોઈ પણ કારણસર બસના ડ્રાઈવરે જે છે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેતા આ અકસ્માતનો બનાવ બનેલો છે.
પણ જે પ્રકારે BRTS ના બસ ચાલકો જે પ્રકારે બસ ચલાવતા હોય છે અને જે રફ ડ્રાઇવિંગ કરતા હોય છે તેને કારણે અકસ્માત સર્જાય એવું લાગી રહ્યું છે.
અકસ્માત થવાનું ચોક્કસ કારણ શોધવા માટે તો હવે આગળની તપાસમાં એ જાણકારી મળી શકે કે બસમાં કોઈ ટેકનિકલ ખામી હતી, ડ્રાઈવરની બેદરકારી હતી કે ડ્રાઈવરને કોઈ મેડિકલ ઇમરજન્સી આવી હોય તેવું પણ બને. એટલે આનું જે ચોક્કસ કારણ છે એ તપાસ દરમિયાન જાણવા મળશે.
આ જે અકસ્માત સર્જાયો છે ને જે પ્રકારનો અકસ્માત છે, 5 જણા ઈજાગ્રસ્ત થયા છે, તો ઈજાગ્રસ્તોમાં ડ્રાઈવરનો પણ સમાવેશ થયો છે. ડ્રાઈવરનું નિવેદન લીધું કે નહીં અત્યારે?
હાલના તબક્કે અમારી પાસે માહિતી છે કે બસમાં ડ્રાઈવર અને એની સાથે જે સુપરવાઇઝર હોય એ બે વ્યક્તિઓ હતા અને આ બે વ્યક્તિઓ પૈકી ડ્રાઈવર જે છે એ ઇજાગ્રસ્ત થયા છે. હાલ તેઓની સારવાર ચાલુ છે. તેઓની સારવાર પૂર્ણ થયા બાદથી તેમનું નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જે પ્રકારે પોલીસ ઇન્સ્પેક્ટરે પણ કહ્યું કે જે પ્રકારે અકસ્માત સર્જાયો છે તેમાં ડ્રાઈવરની ગફલતભર્યું ડ્રાઇવિંગ છે કે નહીં એ તપાસનો વિષય છે અને તપાસ કરવામાં આવશે. હાલમાં તો જે બસ ચાલક છે એ બસ ચાલક ઇન્જર્ડ છે અને તેને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે સારવાર થયા બાદ થોડું જો એની તબિયત સુધારા પર આવશે ત્યારે પોલીસનું નિવેદન લેવાશે અને BRTS ના સત્તાધીશો પણ તેનો જવાબ લેશે એવું અત્યારે પોલીસ ઇન્સ્પેક્ટરનું કહેવું છે. જી નિષ્ઠા.
જે અભિજીત ભટ્ટ, જે પ્રમાણે Ahmedabad માં ખાસ કરીને BRTS બસની રફતાર વધારે વેગવંતી જોવા મળી છે અને આજે તો જે પ્રકારે અકસ્માત સર્જાયેલો જોવા મળ્યો છે અંડરબ્રિજ પાસે અને અચાનક જ BRTS બસ ધસી આવી અને અકસ્માત સર્જાયેલો જોવા મળ્યો છે, ત્યારે રફતાર પણ જ્યારે નક્કી કરવામાં આવતી હોય છે ત્યારે આને લઈને જ જ્યારે જવાબદારો સામે કેવા કેવા પગલાં લેવાશે, આપને શું લાગે છે કે આ વખતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં?
ચોક્કસ, અત્યારે પોલીસ તંત્રના જે નિવેદન છે, પોલીસનું નિવેદન છે એ પ્રમાણે તો જે જવાબદાર હશે, જેણે બે જવાબદાર ભર્યું ડ્રાઇવિંગ હશે, તો બસ ચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે જ એનું લાયસન્સ પણ જપ્ત કરવાની સુવિધા આરટીઓના જે કાયદા છે એમાં કરવામાં આવી છે કે જે ગફલતભર્યું ડ્રાઇવિંગ હોય અને જો લોકોના જીવ જોખમમાં મુકાય ત્યારે આવા ડ્રાઈવર, આવા વાહન ચાલકનું લાયસન્સ રદ કરવાની પણ સત્તા આરટીઓ પાસે છે. ત્યારે આવનારા સમયમાં તપાસનો દોર ચાલશે અને તપાસનો ધમધમાટ પૂરો થયા પછી જે નિષ્કર્ષ આવશે એ નિષ્કર્ષના આધારે જવાબદાર સામે પગલાં ચોક્કસ ભરાશે એવું પોલીસ તંત્રનું અને સત્તાધીશોનું કહેવું છે. જી નિષ્ઠા.
જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.